જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. પરી કિચન બ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે મારા રસોડામાં હું બનાવવાની છું રીંગણ અને સૂકી ડુંગળીની કઢી, જે તમે બાજરીના રોટલા સાથે કે ઘઉંની જાડી રોટલી સાથે, ભાખરી સાથે, પરાઠા સાથે કે ખીચડી સાથે ખાઈ શકો છો. બહુ સરસ લાગે છે. અને હા, ગામડામાં શાક ઓછા ખવાય અને કઢી વધારે ખવાય. પહેલાં એવું હતું તો લોકો કઢીને રોટલીને રોટલા જ ખાય. હવે તો જમાનો બદલાય તો શાક બનતા હોય, બાકી કઢી જ ખવાય. તો મારા ઘરમાં તો બધાની પ્રિય છે. તો આ કઢી બનાવવા માટે ગેસ ચાલુ કરીને મેં પેન મૂકી છે અને કઢાઈમાં તેલ અડધો કપ નાખ્યું છે અને તેલ ગરમ થાય એટલે એક ચમચી જીરું અને વાટેલું લસણ છથી સાત નંગ એ અંદર નાખીશું. બે લીલા મરચાં સમારેલા અંદર નાખીશું. ડુંગળી એક નંગ છે ઝીણી સમારેલી અંદર નાખીશું અને બે રીંગણ એ આપણે ચેક કરીને લેવા, કારણ કે ઘણી વખત સડેલા આવી જતા હોય છે, એટલે બે નંગ આ રીંગણ છે એને પણ સમારીને અંદર નાખીશું અને એક ચમચી ભરીને હળદર અને એક ચમચી ભરીને લાલ મરચું એ અંદર નાખીશું. જો ધાણા જીરું ખાતા હોય તો નાખી શકો છો, પણ મેં નાખ્યું નથી. અને હવે સ્વાદ મુજબ થોડુંક આપણે મીઠું નાખીશું અને બધું મિક્સ કરી દઈશું અને હલાવીને બે ત્રણ મિનિટ અને આપણે ઢાંકી દઈશું ત્રણ મિનિટ માટે. તો ત્રણ મિનિટ પછી, ત્રણ ચાર મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું. જો કાચું લાગે તો થવા દેવાનું અને થઈ ગયા હોય રીંગણ તો આપણે અંદર છાશ નાખવાની. તો મારા રીંગણ ચડી ગયા છે શાક, તો હવે ઉપર આ ખાટી છાશ નાખીશું. તો એમાં ખાટી છાશમાં બેસન નાખીને બે ત્રણ ચમચી બેસન નાખીને આ ખાટી છાશ મેં અંદર નાખી છે. તો બે ત્રણ ચમચી ચોક્કસથી તમે બેસન નાખીને ફેરવીને પછી છાશ નાખવાની છે અને અને ઉકળવા દેવાની છે ધીમા તાપે અને ઘટ થાય ત્યાં સુધી. અને પાણી થોડુંક તમારે નાખવું તો નાખી શકો છો, પણ મારી છાશ એકદમ સરસ હતી, જાડી હતી, ઘરમાં બનાવી હતી એટલે મેં પાણી નાખ્યું નથી. હવે મેં ગેસ બંધ કરી દીધો છે અને મેં સર્વ કર્યું છે. આ ઉપર કોથમીર નાખીશું, તમે જોઈ શકો છો. અને આ કઢી આપણી રેડી થઈ ગઈ છે. તે રોટલી સાથે, ભાખરી સાથે, પરાઠા સાથે કે રોટલા સાથે ખાઈ શકો છો. વીડિયો સારો લાગે તો શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ટેક કેર.